નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. મુંદરામાં કોમી એકતા નો પર્વ મોહરમની ઉજવણી કરવામાં આવી. આજ રોજ મુંદ્રા મધ્યે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. કરબલાના શહીદ ઇમામ હુસૈન રદિયલ્લાહો તાલા અન્હો અને સાથે બોતેર શહીદની યાદમાં ન્યાઝ, નજરાનું, સબીલે હુસૈન તેમજ તાજિયા કાઢવામાં આવે છે, જેમાં લશ્કરી માતમ જે વાકલ બજાર, હસનપીર બજાર, તબેલા ગ્રાઉન્ડ થઈ નદી વિસ્તાર પૂર્ણ કરવામાં આવે છે. ગરાણા માતમ તાજિયા કાંઠાવાળા નાકાથી ખારવા ફરિયા, શેખવાળી મસ્જિદ, નદીવાળા નાકા, હસનપીર બજાર, તબેલા ગ્રાઉન્ડથી થઈ નદીવાળા નાકે સવારના પૂર્ણ કરવામાં આવે છે. ધોબીની સેજ, કુંભારની સેજ, નદીવાળા નાકા, હસનપીર બજાર, તબેલા ગ્રાઉન્ડ થઈ નદીવાળા નાકા વિસ્તારમાં પૂર્ણ કરવામાં આવે છે. એમ બે ઘોડા પણ કાઢવામાં આવે છે તથા દરેક જગ્યા ન્યાઝે હુસૈનનો પણ આયોજન કરવામાં આવે છે. આ પર્વ મુંદ્રામાં કોમી એકતા અને શાંતિપૂર્વક રીતે ઉજવણી કરવામાં આવે છે. Report by Imran Awadiya, Mundra, Kutch.
શું નામ ભાઈ તમારો?
હસન ગાસબ.
શું છો તમે અહીંયાના નાગરિક છો કે?
એના માતામી છું ને પટેલે છું.
તમે તાજિયા બનાવો છો એના વિશે જણાવો ને.
એના વિશે અમારા પરદાદા બનાવી ગયા છે ને અમે પણ બનાવશું ને બનાવતા રહીશું. મીઠાશથી બોલે ને આપણે શાંતિથી આપણું તહેવાર ઉજાવી દઈએ, કોઈને તકલીફ ન દઈએ ને કોઈને દુઃખ પણ ન દઈએ. જેવી રીતે આવીએ એવી રીતે આપણે સીધી રીતે નીકળી આવીએ.
ઘણા વર્ષો થઈ ગયા એવા એક શાંતિનો એક પ્રવાહ કહેવાય, શાંતિનો એક તહેવાર કહેવાય તો એકમાં એક માનવામાં આવે તો એક મોહરમ છે. અને આ તહેવારમાં અમારા મુસ્લિમ જે ભાઈઓ છે એમનો એક જ ધ્યેય અને એક જ નિર્ણય રહે છે કે કોઈ પણ જાતનો હોય પણ અમારા અહીંયા આવે અને અમને એમને સાથ સહકાર આપે અને અમારા સર આંખો પર રહે છે. કોઈ પણ જાતનો આ તહેવારમાં કોઈ પણ જાતનો વિરોધ કે એવો કંઈ રહેતો નથી. અને આ મોહરમ તહેવારમાં ખાસ કરીને ન્યાઝ, નજરાના અને તાજિયા એવા ઘણા બધા એવા પ્રસંગો એ સારા એવા પ્રમાણમાં થાય છે. અને એવું નથી કે એ પ્રસંગો ખાલી મુસ્લિમ સમાજ પૂરતા જ છે, બીજી જાતિઓ છે એ પણ અહીંયા આવે છે, અમને સાથ સહકાર આપે છે. અમારે અહીંયા લશ્કરી માતમ એક મુંદ્રાનો તાલુકાનો મોટામાં મોટી જમાત હોય તો એ લશ્કરી માતમ ચોક અને લશ્કરી જમાત છે. એમાં સારા એવા પટેલ અને માતામી તરીકે હસનભાઈ જત એ ઘણા વર્ષોથી નિભાવી રહ્યા છે અને એ લોકોનો બીજા કોમ પ્રત્યે પણ સારો એવો પ્રસંગ છે. બીજા કોમનો કોઈ પણ પ્રસંગ હોય છે તો અમારા એ માતામી અને પટેલ ત્યાં જઈ અને એ લોકોનો સાથ સહકાર આપે છે. અને અમારા અહીંયા ઘણા વર્ષોથી લશ્કરી માતમ ચોકમાં જે મજલિસો થાય છે એમાં પણ ઘણી કોમના માણસો અહીંયા આવે છે અને અમને સાથ સહકાર આપે છે. ન્યાજ નજરાનોમાં તે લોકોનો ભાગ હોય છે. એવી રીતે આ મોહરમ રીતે અમે શાંતિ પ્રવાહનો પ્રવાહ છે અને અમે શાંતિથી નિભાવીએ છીએ. કોઈ પણ જાતનો કોઈને મન દુઃખ કે કોઈ પણ જાતનો કોઈ પણ દુઃખ થાય એવું કોઈ પણ અમે અહીંયા કામ કરતા નથી. અને જેલા છેલ્લા બે દિવસો રહે છે એક દસમી મજલિસ અને જે આજનો દિવસ છે ત્યારે અમારે અહીંયા મોટો એવો પ્રસંગ આખા મુંદ્રા તાલુકામાં અને મુંદ્રા ગામમાં જે અમારા જે પાંચ તાજિયાઓ છે એ અમે લઈને નીકળીએ છીએ અને શાંતિથી તાજિયા લઈ અને સવારના પ્રહોના અમે અહીંયા પાછા અમારા માતા મૃતા આવી જઈએ છીએ. તેમાં કોઈ પણ જાતનો કોઈને દુઃખ પહોંચતો નથી એવી અને બધાનો સાથ સહકાર સારો એવો બધા કોમનો સાચો સાથ સારો અમને મળે છે.
લશ્કરી તાજિયો મોટો છે સૌથી, અને એમાં બધાય કોમના માણસો આવે છે. કાંધી તરીકે તાજિયો ઉપાડે છે અને રૂટના પ્રમાણે લઈ જાય છે અને પાછો આવીને અહીંયા લશ્કરી માતમમાં પહોંચાડે છે. બધા સમાજનો સાથ સહકાર પૂરો આપવામાં આવે છે.
રૂટ ક્યાંથી ક્યાં જાઓ છો તમે કે ને?
રૂટ અહીંયા આપણે લશ્કરી માતમ ચોકથી નીકળે છે, વાંકલ બજાર થઈ હસનપીર ચોકમાં પહોંચે છે, ઉવાથી તંબીલા ગ્રાઉન્ડમાં જાય છે, ઉવાથી નીકળી અને નદીવાળા નાકામાં તાજિયો નિરાવવામાં આવે છે અને પછી રૂટ પ્રમાણે બારોબારથી લઈને પાછો લશ્કરી માતમમાં લઈ આવવામાં આવે છે.